દારૂ નીતિ કૌભાંડ કે જેની ચર્ચા મિત્રો અત્યારે આખા દેશમાં છે. આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ arvind kejriwal હોય કે પછી એજ્યુકેશન મિનિસ્ટર મનીષ સિસોદિયા હોય કે પછી સત્યેન્દ્ર જૈન, આ તમામ નેતાઓ મિત્રો દારૂ નીતિના કારણે હાલ જેલમાં બંધ છે. સત્યેન્દ્ર જૈન તો મિત્રો લગભગ બે વર્ષ કરતાં પણ વધારે સમયથી, તો મનીષ સિસોદિયા પણ એક વર્ષ કરતાં પણ વધારે સમયથી જેલમાં બંધ છે. આ બધા લોકોની ધરપકડ મિત્રો P M L A Prevention of Money Laundering Act અંતર્ગત કરવામાં આવી હોવાને કારણે તેમને જામીન મળી રહ્યા નથી. પણ હવે ઘણા લાંબા સમય પછી મિત્રો આમ આદમી પાર્ટી માટે ખૂબ સારા સમાચાર મળ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા અને રાજ્યસભાના સાંસદ છે sanjay singh, તેમને મિત્રો આખરે સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા છે. મંગળવાર એટલે કે બે એપ્રિલના રોજ ત્રણ ન્યાયાધીશોની બેન્ચે તેમને જામીન આપ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા મિત્રો છેલ્લા છ મહિનાથી જેલમાં બંધ હતા. જામીનની શરત અનુસાર તેઓ બહાર આવીને રાજકીય ગતિવિધિઓમાં પણ ભાગ લઈ શકશે. આ સાથે મિત્રો sanjay singh આપના પ્રથમ એવા વરિષ્ઠ નેતા બન્યા છે કે જેમને હવે રદ કરાયેલી દારૂ નીતિ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં નિયમિત જામીન આપવામાં આવ્યા છે, જેની અસર મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીમાં પણ ચોક્કસથી દેખાશે.